નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ Top 10 GKમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ એક એવા સ્મારક વિશે જે માત્ર ભારતનું જ નહીં પણ સમગ્ર વિશ્વનું ગૌરવ છે. જી હા, આપણે વાત કરી રહ્યા છીએ સ્ટેચ્યુ ઓફ યુનિટી વિશે. સરદાર વલ્લભભાઈ પટેલ, ભારતના લોહ પુરુષ, જેમણે આઝાદી પછીને 562થી વધુ રજવાડાઓને એક કરીને અખંડ ભારતનું નિર્માણ કર્યું. તેમની એ એકતાની ભાવનાને શ્રદ્ધાંજલિ આપવા માટે ગુજરાતની ધરતી પર સ્થાપિત કરવામાં આવી આ ભવ્ય પ્રતિમા. તેની કુલ ઊંચાઈ 182 મીટર એટલે કે 597 ફૂટ છે. ગુજરાત વિધાનસભાની 182 બેઠકોની સંખ્યાના પ્રતીક રૂપે આ ઊંચાઈ પસંદ કરવામાં આવી છે. આ પ્રતિમા નર્મદા નદી પરના સરદાર સરોવર ડેમની નજીક કેવડિયા ખાતે આવેલી છે. તેનું નિર્માણ માત્ર 46 મહિનાના ટૂંકગાળામાં પૂર્ણ થયું હતું. આ પ્રતિમા માત્ર ઈંટ અને પથ્થરની બનેલી નથી, તે રાષ્ટ્રીય એકતા અને અખંડિતતાનું પ્રતીક છે. સરદાર સાહેબે તેમની દૂરંદેશી, મજબૂત ઈચ્છાશક્તિ અને સમજાવટથી દેશને એક તાંતણે બાંધ્યો હતો. તેઓ ભારતના પ્રથમ નાયબ વડાપ્રધાન અને ગૃહમંત્રી હતા. તેમને ભારતના લોહ પુરુષ એટલે કે આયર્ન મેન ઓફ ઇન્ડિયા તરીકે પણ ઓળખવામાં આવે છે. તો ચાલો હવે આપણે જાણીએ કે કેવડિયામાં સ્ટેચ્યુ ઓફ યુનિટીની આસપાસ તમે બીજું શું શું જોઈ શકો છો. સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત માત્ર પ્રતિમા જોવા પૂરતી સીમિત નથી. અહીં આસપાસ અનેક આકર્ષણો વિકસાવવામાં આવ્યા છે. તો સૌપ્રથમ છે વ્યૂઇંગ ગેલેરી. પ્રતિમાની છાતીના ભાગે 153 મીટરની ઊંચાઈએ આવેલી ગેલેરીમાંથી તમે સરદાર સરોવર ડેમ અને આસપાસના સુંદર પહાડોનો અદ્ભુત નજારો જોઈ શકો છો. વેલી ઓફ ફ્લાવર્સ, જ્યાં હજારો રંગબેરંગી ફૂલો જોવા મળે છે. જંગલ સફારી, વિવિધ પ્રકારના પશુ પક્ષીઓ અને વન્યજીવોનો અનુભવ. બટરફ્લાય ગાર્ડન, રંગબેરંગી પતંગિયાઓનું સુંદર ઘર. laser show, સાંજે સ્ટેચ્યુ ઓફ યુનિટી પર સરદાર પટેલના જીવન પર આધારિત એક ભવ્ય લાઇટ એન્ડ સાઉન્ડ શો યોજાયો છે, જે ચોક્કસ જોવા જેવો છે. મિત્રો, સ્ટેચ્યુ ઓફ યુનિટી માત્ર એક પ્રવાસી સ્થળ નથી, તે આપણા રાષ્ટ્રની એકતા, શક્તિ અને ગૌરવનું પ્રતીક છે. દરેક ગુજરાતી અને ભારતીય જીવનમાં એકવાર તેની મુલાકાત જરૂર લેવી જોઈએ. તમને આ માહિતી કેવી લાગી, કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. જો તમને આ વિડીયો પસંદ આવ્યો તો તેમને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરો અને આવી જ વધુ રસપ્રદ માહિતી માટે આપની ચેનલને subscribe કરવાનું ના ભૂલશો. તો ફરી મળીશું એક નવા વિષય સાથે. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.